Do you love me, Matt?
I do.
જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે જે કચરાવાળું ખેતર હોય, જેમાં ડૂસો વધારે હોય ને વેરણીમાં ભરાતો હોય ને એ કઈ રીતના આપણી વાવેતરમાં સેટિંગ કરવું એમાં બધું તે આપણી આ વિડીયોમાં આગળ તમને શેર કરી વિડીયો, તો વિડીયો જોતા રહીજો. અને આપણી ટૂંકમાં કઈ કઈ વસ્તુ રાપનું ને નિકિયાનું ને કઈ રીતના સેટિંગ બધું ઓયણીનું છે, જે કચરો હોય ખેતરમાં વધારે ને એમાં કઈ રીતના વાવેતર કરીએ એ આ પ્રમાણે આપણી સેટિંગ કરવાનું હોય. તો ખેડૂત ભાઈઓ, જો આ બધું કચરાવાળું ખેતર છે આખું, એમાં જવારનું વાવેતર હતું. તે જે જવારનો ડૂસો વધારે છે, તો આપણી એમાં નિકિયામાં જો આ રીતના ભરાઈ જાય, આ રીતના ડૂસો ભરાઈ જાય નિકિયામાં. તો આપણે જોકે મારે તો જોકે આવા ખેતર ઓછા ભૂટકે, કોક જ હોય એવા ખેતર, એટલે આમાં ડૂસો ન ભરાય એટલા માટે ટૂંકમાં આપણે જે આ પાખીયું આવે, આ પાખીયું આમાં લાંબુ છે એટલે એટલું ટૂંકમાં આપણે કપવી નાખવાનું હોય. એટલે ટૂંકમાં જે વાહેલો દાંતો દેખાય ને એ દાંતો દેખાવો જોઈએ, આ નીકિયું ત્યાં ન હોવું જોઈએ, એટલે એટલું કાપી નાખીએ એટલે ડૂસો ઓછો ભરાય. એટલે બીજા નંબરમાં આપણી આમાં આપણી રાપ છે ફીટ, અમારી બાજુ રાપનું ચલણ વધારે છે, ટૂંકમાં સિસ્ટમ રાપની જ છે અમારી બાજુ. ઘણી બાજુ ટૂંકમાં હમારની સિસ્ટમ હોય, એટલે આ ડૂસાવાળા ખેતર હોય ને કચરાવાળા, એમાં હમારિયું હોય તો વધારે સારું. તો ટૂંકમાં જો આ ઉકાળા આવે ને એ ન આવે, એટલે ટૂંકમાં ડૂસાવાળા ખેતર હોય એમાં ટૂંકમાં હમારિયું રાખવાનું. અને બીજા નંબરમાં નીકિયાનું એ પ્રમાણે છે, એ રીતના રાખવું પડે નીકિયું આપણું ઓયણીનું. અને આપણી જે ડૂસા વગરનું ખેતર હોય એમાં ટૂંકમાં આપણી વાવેતર કરતા હોય એથી આમાં દાંતો વધારે ઊંડો રાખવો પડે. અને રાપ જે આ રીતના સેજ સેજ ઊંચી રહે ને જરા જરા અંજાતું જાય સાહ આપણો, એટલે એ રીતના રાપ રાખવી પડે ઊંચી વધારે, એથી ન રાખવી નકર રાપમાં પાછું ભરાઈ જાય. હમારી હોય તો હમારિયામાં કોઈ ઢેફાન હોય તો એ ટૂંકમાં વાહે પછી ભરાઈ જાય એટલે લીટા થતા આવે.
એ રીતના ટૂંકમાં આમાં સેટિંગ કરવાનું નીકિયામાં. ટૂંકમાં પાછું હોય ને લાંબુ હોય અને ટૂંકું હોય ને એટલું કપાઈ ગયેલ વાહેલો દાંતો દેખાવો જોઈએ. આ વાહેલો દાંતો એવું હોય તો ટૂંકમાં આમાં ડૂસો ન ભરાય, અને રાપમાં ટૂંકમાં હમાર્યું હોય તો ડૂસો ન ભરાય. એટલે અમારી બાજુ ટૂંકમાં રાપની સિસ્ટમ છે ને ડૂસાવાળા ઓછા ખેતર હોય, એટલે ટૂંકમાં આપણે કંઈ હમાર્યું કે નથી રાખ્યું ને ટૂંકમાં કપવું કે નથી, અને કપાવવું ન હોય તો ટૂંકમાં આપણી આ પણ જે હોલ આવે જે એક જે સેજ અંદર જવા દઈએ તો એ હાલે, થોડો ઘણો ક્યારાનો ફેરફાર થાય તો લાંબો ન થાય. કાયમ તો ડૂસાવાળું ન હોય, કાયમ હોય તો પછી આ કાપવું પડે આપણી. એટલે એ રીતના ટૂંકમાં કચરાવાળું ને ઢેફાવાળું ગાંગડવાળું ને બધું હોય એટલે એમાં સેટિંગ કરવું પડે. ને આમાં વગણી દાતાની ઓળણી છે આપણી, એટલે દાતા ટૂંકમાં ઘાટામાં હોય એટલે ટૂંકમાં આ ઢેફા હે એમાં હલવાતા હોય એટલે ડૂસો વધારે હલવાય ઢેફાને લીધે. એટલે એ રીતના આપણી સેટિંગ કરીએ. આ રીતના જો જરા જરા અંજાતા જાય ને એ રીતના આપણી સેટિંગ કરવાનું હોય રાપનું. બહુ વધારે હેઠી નહીં રાખવાનું, નકર પછી વધારે બધું ભરાતો જાય, બી ને બધી વાહ ઢળણી આવે. એટલે ટૂંકમાં એ રીતના સેટિંગ કરવાનું આમાં. એટલે બાકી તો નીકીયું આપણી વધારે હેઠું બેહાડવું પડે અને ટૂંકમાં પારો સેજ જાડો થાય, પણ એ જાડો પારો કરવો પડે. આછો પારો કરીએ તો ડૂસો વધારે ભરાઈ જાય. એટલે આપણી સેજ વધારે આઈડોલ દબાવે નાખીએ એટલે ટૂંકમાં ડૂસો છે એ થોડો જાજો ફેર પડી જાય, સીધો પારી સડે જાય. એટલે એ રીતના આપણી ટૂંકમાં આમાં ઓરણીમાં સેટિંગ કરવાનું, ડૂસાવાળામાં હમાર્યું રાખવાનું ને નીકિયાનું જે રીતના છે વાહેલો દાંતો દેખાવો જોઈએ એટલું કટિંગ કરી નાખવાનું. અટાણે ટૂંકમાં નવી સિસ્ટમની વરણીઓ છે એટલે એમાં પાખિયા મોટા આવે, નકર નાના હતા થોડાક. અને આમાં આપણી અત્યારે ઘઉંનું વાવેતર કરવા ઘઉંનું વાવેતર ચાલુ છે. એટલે ઘઉંમાં ટૂંકમાં ઉંદરું જાય તો એ વાંધો ન આવે, નીકળી જાય. આ આપણે ખાતર છે. બાકી ઘઉંનું વાવેતરનું આપણી વીડિયો આગળ મૂકેલ છે, ઘઉંનું વાવેતરનું કઈ રીતના સેટિંગ છે એ. તો આ રીતના સેટિંગ કરવાનું કચરાવાળા ડૂસાવાળા ખાતર હોય એમાં. વીડિયો સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. એટલે મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.